Surendranagar જિલ્લામાં પાણીની સમસ્યા ખુદ ભાજપના નેતાએ સ્વીકારી છે અને ત્યારબાદ તેમણે કહ્યું છે કે ગામડાઓમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. આ સાથે સૌની યોજનાના કામો પૂરા કરવા માટે ભાજપના નેતા મોહન પટેલે માંગ કરી છે. વઢવાણ અને અન્ય 49થી પણ વધુ ગામોમાં સૌની યોજના પાછળ 293 કરોડના કામો મંજૂર કરી અને વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી કામો શરૂ નથી થયા અને જેને લીધે લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે તાત્કાલિક કામો પૂરા કરવા માટે ભાજપના જ નેતા મોહન પટેલે સરકાર સમક્ષ પાણીનું કામ શરૂ કરવાની માંગ ઉઠાવી છે.
મત લેવાતા ત્યારે સૌને મોટા મોટા પ્રલોભન આપીને આપને પીવાનું પાણી નળ ખોલો ને ચકલી ખોલો ને આવશે એ મતલબના વાયદા કર્યા હતા અને પીવાના પાણીની સૌની યોજનાને બીજી અન્ય યોજનાઓ દ્વારા મંજૂર કરાવેલા હતા, પરંતુ મંજૂર થયેલું કામ સરકારશ્રીના વહીવટીતંત્રની નિષ્ક્રિયતાના કારણે હજુ સુધી ચાલુ.
એમાં વઢવાણ તાલુકાના 6 ગામ, ધાંગધ્રાના અને મૂળીના થઈને 45 ગામની યોજના છે. બીજી વઢવાણ તાલુકાના 10 ગામ છે, એમાં મૂળી અને વઢવાણ તાલુકાના માવટ ખોડિયાર બાબત છે. આ બંને યોજનામાં 55 ગામની અંદર સરકારે પૈસા પણ મંજૂર કરી નાખ્યા, એને પણ વર્ષ થઈ જવાયું. આજ સુધીમાં હજુ કોઈ ટેન્ડર પ્રક્રિયા થઈ નથી, કામગીરી ચાલુ થઈ નથી.